સામાન્ય રીતે ગુજરાતની અંદર આંબો, ચીકુ, નાળિયેર, પપૈયા, દાડમ, બોર આવા ફળ થતા હોય છે, પરંતુ હમણાં એક વિશિષ્ટ ફળપાકની ખેતી છે તે થતી જોવા મળે છે અને તેવો પાક એટલે ડ્રેગન ફ્રૂટ. સામાન્ય લોકોને જે આપણે કેક્ટસ થોર દેખાય તે પ્રકારનું આ વનસ્પતિ છે, નજીકથી પણ જોઈ શકાય છે અને તેનું ફૂલ એકદમ વિશિષ્ટ જુદા પ્રકારનું દેખાતું હોય તેવું સફેદ કલરનું આ ડ્રેગન ફ્રૂટનું ફૂલ છે. દરેક વનસ્પતિને ટેકો આપેલો છે, કારણ કે આપણે ખ્યાલ છે કે આ જે ડ્રેગન ફ્રૂટનું જે વનસ્પતિ છે તે સીધી ન રહી શકે અથવા એનો વિકાસ પૂરો ન થાય તેવું ન બને એટલા માટે વચ્ચે એક પીલો રાખી તેને બાંધી દીધેલું છે. એકદમ અંતર રાખી પાણી માટે ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ છે તે રાખેલી જોવા મળે છે. એક સરખા અંતરે વાવેતર કરેલું છે. તેનું ખીલતું ફૂલ અને ખીલેલું ફૂલ બંને દેખાય છે. સફેદ છે તે ખીલેલું ફૂલ છે. તેનું ફળ છે તેનાથી ધીમે ધીમે લોકો પરિચિત થાય છે. એ ફળ કેવું દેખાય છે તે પણ જોઈએ. વિકસતું ફળ છે. માર્કેટની અંદર આ ફળ પણ સરસ મજાનું જોવા મળે છે. એગ્રીકલ્ચરની અંદર જે કોઈ નવી સારી વાત છે તે જે ખેડૂતો સ્વીકારે છે એ જ ખેતીમાં નફો મેળવી શકે છે અને એનો વિકાસ થઈ શકે છે. આ માહિતી તમને ઉપયોગી થઈ હશે. જય હિન્દ, જય ભારત.